હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમે બધા બાજરીના અને ઘઉંના થેપલા તો અવારનવાર બનાવીને ખાતા હોય છે, પણ એકવાર મકાઈના લોટના થેપલા બનાવશો તો જે દાંત વગરના હશે તે પણ ખાઈ શકશે, એટલા થેપલા સોફ્ટ બનશે. તો આપણે બનાવવાનું શરૂઆત કરીએ. તો એક મોટા વાસણમાં મેં બે વાટકા મકાઈનો લોટ લીધો છે. બાઇન્ડિંગ આપવા અડધો વાટકો ઘઉંનો જે રોટલીનો ઝીણો લોટ આવે છે એ એડ કરશું. અડધી ચમચી અજમા અને અડધી ચમચી મેં જીરું લીધું છે. તો બંનેને આ રીતે હાથેથી મસળીને એડ કરશું. તો આ રીતે મસળીને એડ કરવાથી એની ફ્લેવર બહુ સરસ આવશે થેપલામાં. તો બે ચમચી મેં સફેદ તલ લીધા છે, થોડી હિંગ, અડધી ચમચી હળદર, હવે સ્વાદ અનુસાર મીઠું. તો એક વાટકો લીલી મેથી લેશું, એને મેં ધોઈને લૂછીને સાફ કરીને લીધી છે અને એકદમ ઝીણી સમારીને લેવાની. એક વાટકો લીલા ધાણા. તો જ્યારે ઘરમાં લીલી મેથી હોય ત્યારે જ આ થેપલા બનાવવાના. લીલી મેથીનો સ્વાદ બહુ જ ફાઇન આવશે. એક વાટકી દહીં. હવે આદુ મરચી લીધા છે, એ જે તમે તીખું ખાતા હોય એ રીતે તમારે લેવાના. તો મોણમાં મેં ચાર ચમચી ઘી લીધું છે. મોણ એકદમ ઓછું એડ કરશો તો પણ થેપલા એકદમ ફાઇન બનશે. તો ચાર મેં નાની સાઇઝના બટેટા લીધા છે. આ થેપલા હું છ વ્યક્તિ માટે બનાવું છું એટલે મેં ચાર એડ કર્યા છે, પણ તમે એકથી બે વ્યક્તિ માટે બનાવતા હોય તો ફક્ત એક જ બટેટું એડ કરવાનું. બટેટા ત્યાં થેપલા એકદમ સોફ્ટ બનશે. તો પાણીને એક થોડું નોર્મલ ગરમ કરીને પછી એનો ઉપયોગ કરવાનો અને એકદમ ઓછું પાણી જોશે. તો આ રીતના નરમ એવો લોટ બાંધી અને ઢાંકીને પાંચ મિનિટ રહેવા દેશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે થેપલા બનાવી લઈશું. તો એકદમ મોટી સાઇઝનો લીવો લેવાનો. આ થેપલા થોડા જાડા જ હોય છે, તો જે આપણે ઘઉંના થેપલા બનાવતા હોઈએ છીએ એના કરતાં ડબલ આ લુવો લેવાનો અને બંને સાઈડ કોરો લોટ લગાડી અને એકદમ પોચા હાથે વણી લેવાનું. આની કિનારી થોડી ફાટશે, પણ વધારે નહીં ફાટે, પણ થેપલું એકદમ સરસ બનશે. પણ જો તમારે આ રીતે હાથેથી સરખું પણ કરી શકાય અને અથવા કોઈ પણ ડબ્બો મૂકી અને ગોળ પણ કરી શકાય. તો આ થેપલા જાડા જ રાખવાના. હવે પેનમાં મૂકી અને આ થેપલાને બંને સાઈડ પહેલાં શેકી લેવાનું, પછી તેલ એડ કરશો તો તમારા થેપલા બધા જ ફૂલીને દડા જેવા થશે. પણ મેં પહેલાં તેલ એડ કર્યું છે, પણ તમે પછી એડ કરશો તો થેપલા બધા જ ફૂલશે. તો આ રીતના એકદમ ઓછા તેલમાં પણ આ થેપલા બનીને તૈયાર થઈ જશે. તો આ થેપલા દાંત વગરના પણ ખાઈ શકશે, એટલા સોફ્ટ બનશે. તો આ રેસીપી અત્યારે મેથીની સિઝન છે, તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. ખરેખર થેપલા બહુ જ ફાઇન બનશે. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વીડિયો જોવા મળશે.